બાવળીયારી ઠાકરધામ ખાતે આયોજિત શ્રીમદ ભાગવત કથાની ભવ્ય પોથીયાત્રા વાતે ગાતે યોજાઈ. બાવળિયારી ઠાકરધામ ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કથાનું રસપાન ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા કરાવવાના છે, જે પોથીયાત્રા વાતે ગાતે બાવળિયારી ધામ ખાતે યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિકો જોડાયા હતા. પોથીયાત્રા પૂર્ણ થતાં કથા મંડપમાં પહોંચી હતી, જ્યાં ઉપસ્થિત રામબાપુના પરિવાર સહિતનાઓએ પૂજા અર્ચન કરીને પોથીને બિરાજમાન કરાવી હતી. બાદ કથાકાર ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા દ્વારા કથાનો પ્રારંભ કરાવવામાં આવતા ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા.
અનંત શ્રી વિભૂષિત મહંત શ્રી રામબાપુ, શ્રી કાશીરામ ભગત, નેમિનાથ ભગત, દેહુર ભગત, ટપુ ભગત અને જાહા ભગત.
ઇન્દ્રમાદિપુરુષં તમહં ભજામિ. આલોલચંદ્રચલસદ્વનમાલ્યવંશી રક્તાંગદં પ્રણયકેલિકલાવિલાસम्.
પરમ કારુણિક ભગવાન શ્રી હરિના દિવ્ય ચરણ કમલમાં સદૈન્ય દંડવત. અહીંયા આ જગ્યાના પ્રાંગણમાં દિવ્ય દેવાલયમાં વિરાજતા યુગલ સરકાર ભગવાન શ્રી રાધા કૃષ્ણને સદૈન્ય પ્રણામ. નગાલાખા બાપાની આ જગ્યા, જગ્યાના સૌ આરાધ્ય દેવો, આ પરંપરાના સૌ મહંતો, વર્તમાન મહંત શ્રી રામબાપુ પરમ સરળ, સૌજન્યશીલ એવું વ્યક્તિત્વ જેમનું છે, એમના સ્નેહ નિમંત્રણને લઈ અને આવા દિવ્ય પ્રસંગે ઉપસ્થિત સૌ સંતો, મહંતો અને ભક્તો, આપ સૌ ભગવત કથા પ્રેમી શ્રોતા ભાઈ બહેનો, જેને ભગવાન દ્વારકાનાથ શ્રી કૃષ્ણ પ્રત્યે અત્યંત અનુરાગ છે અને કેમ ન હોય, સખા ભાવથી ગાયો જેણે ચારી હોય સાથે સાથે એ ગોવાળિયાઓના વંશમાં, એ પરંપરામાં પ્રગટ થયેલા દરેક માલધારી પોતાની જાતને એ રીતે શ્રી કૃષ્ણ સાથે સીધા સંકળાયેલા સમજે છે. અને આ ભક્તિયોગ એ આનંદ પણ આપે, ગૌરવ પણ આપે અને આપણને ભક્ત તરીકે સાવધાન પણ રાખે. વિજ્ઞાનના માધ્યમથી આ કથાધારા સાથે જોડાયેલા દેશ અને વિદેશના સૌ શ્રોતાજનો, વ્યાસપીઠથી સૌનું હૃદયપૂર્વક.